બાળ દોસ્તો હવે આપણે આરતી ઉતારી હશે સાઠ લાખ રૂપિયા ને ખર્ચે દરિયા કિનારે બંધાવેલો તેમનો આસમાની આનંદ મહેલ રાત્રે દીવાના અલકાપુરીની યાદ આપી જતો તેમને ઘેર છ મોટર ગાડીઓ હતી અને દયાળજીભાઈ છવ્વીસ વર્ષનો પુત્ર સુમોહન પુત્રવધુ ઉત્પલા તેમના બે બાળકો મિલન તથા મૃણાલ સોળ વર્ષની પુત્રી પ્રીતિ અને જગમોહન પોતે આટલા બધા વૈભવી સ્થાનમાં જ્યાં દરેક જણ પોતાની ઈચ્છા પ્રમાણે કરી શકતું હોય ત્યાં કુટુંબમાં ઘર્ષણનો કે એવો પ્રસંગ શાનો ઊભો થાય બધા જ લોકો ખૂબ સુખી હતા જિંદગી સામે ફરિયાદ કરવાનું એમની પાસે કોઈ કારણ નહોતું પણ વિધાતાના ખેલમાંય અજબ વળાંકો રહ્યા હોય છે જગમોહનદાસ સટ્ટાનો વેપાર કરતા હતા વેપારમાં તેમને એક ભયંકર ફટકો પડ્યો અને વિપત્તિ જ્યારે આવે છે ત્યારે એકલી નથી આવતી લશ્કર આઘાતો પરાજયો નુકસાનીની પરંપરા ચાલી આવી થોડા વર્ષોમાં જગમોહન દાસ બધું જ ખોઈ બેઠા એ ન માની શકાય એવી વાત હતી આટલી બધી સંપત્તિ આટલો વૈભવ અમાન સ્થાન બધું જ પાણીના રેલાની માફક આંખ ઉઘાડતા ન ઉઘાડતા મોટું હતું કે શેઠને પોતાનો બંગલો વેચી નાખવો પડ્યો મોટર ગાડી ને ઘરની બીજી કિંમતી વસ્તુઓ તો એ પહેલા જ વેચી નાખેલી અતિશયોક્તિ વગર ખરેખર સોનાના પારણામાં જેમના બાળકો ઝૂલ્યા હતા ભાડું આપી નાનકડા મકાનમાં રહેવા ચાલ્યા સ્વભાવને અમીરી બેપરવાઈનો અંચડો પહેરાવે છે પણ માણસની સામે જ્યારે આફતો આવી પડે છે પાઈ પાઈના હિસાબ ઉપર એને દિવસો ખેંચવાના હોય છે ત્યારે એના સ્વભાવમાં સમતુલાને ઔદાર્ય કેટલા રહે છે એ એક નિરીક્ષણ કરવા જેવી વસ્તુ છે જગમોહનદાસ શેઠ નાના બની ગયા પછી ઘરમાંથી બધા રજા આપવામાં આવી હતી કેવળ એક ઘાટી ઘરનું કામ કરતો રસોઈનું કામ સ્ત્રી વર્ગે ઉપાડી લીધું હતું ચળકતી નવી મોટરોમાં કરતા શેઠિયાઓને બદલે હવે એમને ઘેર નાના સામાન્ય માણસોની અવર જવર વધી હતી મોહનદાસ ની પુત્રી પ્રીતિ મારી મિત્ર હતી હું એ લોકોને ઘણા સમયથી ઓળખતી પણ મારું એમને ત્યાં જવા આવવાનું ઓછું પણ એમની બદલાયેલી સ્થિતિ પછી હું એમને ત્યાં અવારનવાર જતી અને પ્રીતિ અને એની બાને કામમાં મદદ કરતી એ લોકોએ કદી કામ નહોતું કર્યું એટલે અગવડો તો પારાવાર ઊભી થતી પણ कि इन्हें निभा भी लेता एक दिवस बपोरे हूं हमने त्या गई त्यारे बाहर ना वरंडा में दयाल भाई बैठा बैठा चश्मा चढ़ाविने छापू माचता रहता नमस्कार दादा केम छो, तबीयत तो सारी छे ने बड़ा दिन से आवे बेटा बेटी कहती हती तू बाहर गांव गई छो, तबीयत तो सारी छे ने હું તો દાદા વળી કઈ દિવસે હજુ આજે પણ સવારે હું પથારીમાંથી માંથી ઉઠું કે મસાલો નાખેલી ગરમ ચાનો સરસ કપ હાજર થઈ જાય છે બહુ મને પૂછીને રસોઈ બનાવે છે મારી તબિયત માટે જુદું પણ વાંધે છે બપોરે છાપા વાંચું છું ને સાંજે ફરવા જાઉં છું મોટર નથી એટલે હવે ચાલવાની કસરત છે તમે નિઃશ કેમ મૂક્યો એમ છે દીકરી જ્યાં સુધી સાહેબી હતી ત્યાં સુધી બેઠો બેઠો ખાતો હતો તે કશું ખરાબ નહોતું લાગતું ખાઉ છું તે મને ખૂચે છે પણ હું હવે શું કરી શકું મારી જુવાની માં તો મેં પણ ઘણું કામ કર્યું છે પણ અત્યારે આ અવસ્થાએ મને કોણ કામ આપે બસ આજ વાત નું દુખ રહ્યા કરે છે કાઈ નહીં દાદા તમારી અવસ્થા પણ ક્યાં છે કામ કરવા જેવી મેં આશ્વાસન આપવાનો પ્રયાસ કર્યો ને અંદર ગઈ ત્યાં સુમોહન બહાર જતો વચ્ચે જ મળી ગયો ઓહો દર્શના બહેન ઘણો દિવસે કઈ હા જરા બહાર ગામ ગઈ હતી કેમ છે કામકાજ નવી નોકરીમાં આનંદ છે ને આનંદ છે દર્શના બહેન અમેરિકા જઈને ભણી આવ્યો એ નકામ ડોક્ટર બનાવી અમેરિકા ભણવા મોકલવી હતી તમે તો જાણો છો એ ભણવામાં કેટલી હોશિયાર છે મારા કરતા વધારે મને એમ હતું કે મારી નાનકડી વહાલી બહેનને હું ઊંચામાં ઊંચી શક્ય રીતે મોટા કરે એ મારાથી નાની તો પણ કઈ નહીં સુમોહન ભાઈ સંયોગોથી પરાજિત ન થાય અને મુશ્કેલીઓ સામે ઝૂકી જવાને બદલે લડત આપે એનું નામ જ જીવન તમે આવા પુરુષાર્થી છો પછી પ્રીતિને શાની ચિંતા રસોડામાં ભાભી ચોખા વીણતા હતા મેં કહ્યું સાચું કહેજો ભાભી સુખી છો કે કશુંક દુઃખ થાય છે અરે બહેન તમે પણ શું એમ માનો છો કે બંગલો ને મોટર ગાડી જ માણસને સુખ આપે છે અરે આ કામ કરવામાં જેટલી મજા પડે છે સાંજના એ નોકરી પરથી થાકીને આવે અમે જમી લઈએ પછી રાત્રે બે ઘડી વાતો કરતા જે શીણો આનંદ મળે છે એ પેલા પાર્ટી ને ક્લબ ને મિજલસો માં ક્યારે ન મળતો પણ એક રંજ તો મનમાં રહે છે આજ સુધી ઘરકામ કર્યું નથી એટલે બરોબર સામઠ આવી નથી કામ કરતા પુષ્કળ વાર લાગે છે થાય છે પહેલાથી થોડું કર્યું હોત તો આજે આટલો વખત એની પાછળ ન જાત અને આજે મને વખત મળત તો હું પણ થોડું ઘણું કમાઈ

પણ શોક એટલો થાય છે કે બધાએ આ મુશ્કેલી નિવારવા કઈક ને કઈક કામ ઉપાડી લીધું ને હું એકલી રહી ગઈ મને થયું કપડાં સીવતા શીખું સંચો ઘેર વસાવી શકાય પણ ડોક્ટરે કહ્યું હતું બસ આટલું ના હોત તો કશી ખોટ નહોતી પ્રીતિ તું તો ખૂબ ભાગ્યવાન છે જે ઘરના લોકોમાં આટલી કર્તવ્ય ભાવના પોતાને ઘસી નાખવાની આટલી જંખના હોય એમના પ્રેમની સુવાસ તો સાચી જ તને ઈર્ષા કરવા જેવી ભાગ્યશાળી બનાવી દે છે કર્તવ્ય ભાવના હું તો એને શ્રીમંતાઈ કહું છું પેલી શ્રીમંતાઈ તો વસ્તુનો આડંબર હતો બહારની ચીજ હતી સાચી શ્રીમંતાઈ તો એ સહુના દિલમાં વસી છે સંસ્કારની શ્રીમંતાઈ એમ ન હોત તો આર્થિક દ્રષ્ટિએ આટલા મોટા પતન પછી घरनी घर संवादिता एज, एज आनंद अखंडितता जाड़वी सकता होत कहे तो घना धन्नी स्वामीनी बनी छो प्रीति